ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના પરિણામ બાદ ભાજપ દ્વારા પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ઉજવણી કરાઈ રહી છે. વિગતો મુજબ ગાંધીનગર કમલમ ખાતે ભાજપનો વિજયોત્સવ યોજાઈ રહ્યો છે. ઢોલ નગારા સાથે કાર્યકરોની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આ સાથે કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ઉજવણી થઈ રહી છે. આ સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ વિજયોત્સવમાં જોડાયા છે. નોંધનીય છે કે અત્યાર સુધીના આંકડા મુજબ રાજ્યના અડસઠમાંથી છાસઠ નગરપાલિકાના પરિણામ સ્પષ્ટ થઈ ગયા છે, જે છાસઠમાંથી બાસઠ નગરપાલિકામાં ભાજપનો વિજય થયો છે. દેવભૂમિ દ્વારકાની સલાયા નગરપાલિકા ભાજપના પંજાથી દૂર રહી ગઈ છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નગરપાલિકામાં વોર્ડ નંબર એક અને બેમાં આમ આદમી પાર્ટીનો વિજય થયો છે, જેમાં તમામ ચાર ઉમેદવારોને વિસ્તારના લોકોએ વધાવી લીધા હતા. દેવભૂમિ દ્વારકામાં અઠ્યાવીસ બેઠકવાળી સલાયા નગરપાલિકાના ચૂંટણીમાં કોંગ્રેસે ફરી બાજી મારી છે. સલાયા નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસે પંદર બેઠક પર જીત નોંધાવી છે, જ્યારે આમ આદમી પાર્ટીએ તેર બેઠકમાં બાજી મારીને ભાજપને પછાડી હતી. પોરબંદર જિલ્લાની રાણાવાવ અને કુતિયાણા નગરપાલિકામાં સમાજવાદી પાર્ટીનો વિજય થયો છે. રાણાવાવ નગરપાલિકામાં સમાજવાદી પાર્ટીએ વીસ અને ભાજપે આઠ સીટ પર વિજય મેળવ્યો છે, જ્યારે કુતિયાણા નગરપાલિકામાં સમાજવાદી પાર્ટીએ ચૌદ અને ભાજપે દસ સીટ પર વિજય મેળવ્યો છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામ બાદ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે બે હજાર અઢારમાં નગરપાલિકાના પરિણામ આજના પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો નિરાશ થવા જેવા નથી. આજના પરિણામ બે હજાર અઢાર સામે જોઈએ તો અનેક નગરપાલિકામાં ઘણી સીટો વધી છે. બે હજાર અઢારમાં ચૂંટણી વખતે ઇઠ્ઠોતેર ધારાસભ્ય હતા, આજે પરિણામ અપેક્ષાકારક ખરાબ નથી. મહાકુંભને લઈ હવે મમતા બેનર્જીએ નિવેદન આપ્યું છે. વાસ્તવમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભને લઈને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પર નિશાન સાધ્યું છે. તાજેતરની ભાગદોડની ઘટનાઓનો ઉલ્લેખ કરીને મમતાએ મહાકુંભને મૃત્યુ કુંભ ગણાવ્યું. તેમણે કહ્યું કે વીઆઈપી લોકોને ખાસ સુવિધાઓ આપવામાં આવી રહી છે, પરંતુ ગરીબોને તેનાથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. ટ્રેડિંગ સપ્તાહના બીજા દિવસે વધઘટ બાદ શેરબજાર રેડ ઝોનમાં બંધ થયું. બીએસઈ પર સેન્સેક્સ ઓગણત્રીસ પોઈન્ટ ઘટીને પંચોતેર હજાર નવસો ને સડસઠ પોઈન્ટ ઓગણચાલીસ પર બંધ થયો. તે જ સમયે એનએસઈ પર નિફ્ટી ઝીરો પોઈન્ટ ઝીરો છ ટકાના ઘટાડા સાથે એટલે કે બાવીસ હજાર નવસો ને પિસ્તાલીસ પોઈન્ટ ત્રીસ પર બંધ થયો.
રાજ્યમાં પ્રથમ વખત સત્યાવીસ ટકા ઓબીસી અનામત સાથે યોજાયેલી છાસઠ નગરપાલિકાની સામાન્ય, બે નગરપાલિકાની મધ્ય સત્ર તથા જૂનાગઢ મનપાની ચૂંટણીની મતગણતરી પૂર્ણ થઈ ગઈ છે, જેમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે અને કોંગ્રેસનો કરુણ રકાસ થયો છે. જ્યારે બે મોટા અપસેટ થયા છે, જેમાં ચોરવાડ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાનો પરાજય થયો છે, જ્યારે જૂનાગઢ મનપાની ચૂંટણીમાં છ વાર ડેપ્યુટી મેયર રહેલા ગિરીશ કોટેચાના પુત્ર પાર્થ કોટેચાની હાર થઈ છે. જામનગરમાં એક ટ્રક ચાલક સાથે રૂપિયા ચાર લાખની છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. કાલાવડના કાબ બહાર રહેતા આડત્રીસ વર્ષીય મોહમ્મદ અઝરુદ્દીન બુખારીએ ત્રણ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કમ્પ્યુટર સાયન્સ વિભાગ ખાતે સાયબર રક્ષક નાટ્ય મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. આ બે દિવસીય કાર્યક્રમ સત્તર અને અઢાર ફેબ્રુઆરી દરમિયાન યોજાયો હતો. યુનિવર્સિટી વિસ્તારના સાત જિલ્લામાંથી સત્તાવન ટીમોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. તેમાંથી તેત્રીસ કોલેજોએ સક્રિય ભાગીદારી નોંધાવી હતી. કાર્યક્રમનું ઉદ્ઘાટન યુનિવર્સિટીના કુલ સચિવ ડોક્ટર રમેશદાન ગઢવીની અધ્યક્ષતામાં થયું હતું. નિરમા યુનિવર્સિટીએ સાબરમતી રિવરફ્રન્ટ પર હેશટેગ વોક ફોર ફિટનેસ નામની ગ્રાન્ડ વોકાથોનનું આયોજન કર્યું. આ કાર્યક્રમ એક હજાર પાંચસોથી વધુ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. નિરમા યુનિવર્સિટીના ડાયરેક્ટર જનરલ ડોક્ટર અનુપ કે સિંઘે વોકેથોનને લીલી ઝંડી આપી. તેમની સાથે નિરમા લિમિટેડના ડિરેક્ટર આશીષ દેસાઈ અને યુનિવર્સિટીના એક્ઝિક્યુટિવ રજિસ્ટ્રાર શ્રીજી રામચંદ્રન નાયર પણ ઉપસ્થિત રહ્યા.